છ.
છઠ્ઠી ચાલુ.
છઠ્ઠી છઠ્ઠી,
છઠ્ઠી થાય. 15, 1 10 12 ફૂટ.
એટલે એ તો અમારે
છઠ્ઠી ને
થશે હજુ બીજા.
બળદેવ પ્રભુનું બાકી પ્રભુ,
તો ક્યાં ગયા ગોપ? તમારે છે કોઈ? ના, આ બળદેવ પ્રભુનું બાકી ને, બળદેવ પ્રભુનું બાકી ને.
બાકી છે પ્રભુ.
એટલે એમાં પ્રભુ પેલા આપણે પાસે બાદ કરવાના ને, જે 8 સીટો જે છે ને એ અંદર ગણીને બાદ કરવાની, કેમ કે પછી
હા, કશો વાંધો નહીં. એ તો દરેક પોતાનું રમકડું લઈને આવી શકે ને, દરેકને રમકડું હોય છે, એમ નહીં.
હા, એ તો
એટલે તમારા ઉમેરે 21, 55 ગણે તો કેટલા થાય?
એક
એટલે છઠ્ઠી થાય નહીં પછી
હા, 12,
હા, 40.
છઠ્ઠી થાય. એ તો બળદેવ પ્રભુના ખરા ને.
હા, એ બાકી.
અને આ પેલા,
24,
જુદો થશે 209માં આવશે.
230.
38.
અને આ પેલા એમાં જ ગણાય, તો 6 એમાં જ ગણાય,
અને 200 આપણા 30 ને પેલા તો 10 એમાં જ.
6 ને 2 8 એમાં જ ગણાય, એ જુદા ના ગણાય.
ઓકે, હા, જુદા. છઠ્ઠી થશે, છઠ્ઠી થશે, છઠ્ઠી બસ થશે.
હા, છઠ્ઠી, આ છઠ્ઠીમાં આવશે ને, છઠ્ઠી છઠ્ઠી થાય.
હા, છઠ્ઠી, કારણ કે 218 થાય.
અરે બળદેવ પ્રભુના આવવાના ને.
પછી કોક રેર કેસમાં એક બે છેલ્લી ઘડી કદાચ.
હા, ના ના, થઈ જાય.
168 નોંધાયેલા પ્રભુ, એમાંથી 168માં 4 પેલા રાજુ પ્રભુ એના બદલે 164 છે અહીંયા, અને વત્તા 34 લખાયા છે.
કેટલા?
164 અને 34 એટલે 200 ને,
98, 100,
હા,
198.
એટલે 200 થયા છે. વત્તા પછી આ પાછળથી કેટલા આવ્યા?
200 કેમ હરખું ગણો ને કેમ?
198 થયા પ્રભુ.
હે,
164 વત્તા 55 ને
હા,
164 વત્તા તમારે એક્ઝેક્ટ લખ્યું છે
55 તો 219.
219 થયા પ્રભુ, 219.
કેમ તમે પેલા 200 ઉપર કહેતા હતા ને?
એટલે 34 ગણવા ને, આ તો મેં લખ્યા નથી. એ 34 વત્તા અમે ખાલી એડ કરીએ છીએ,
219. હા, બરાબર.
હા, લોચાવાળા છે તમારા.
એટલે આ 200 ઉપર જ છે ને પ્રભુ.
34 ગણીને 200 ઉપર કહેતા હતા, તો એમાં 21 ગણવાના ને પછી.
હા, એ 34 ગણી એટલે 255 થયા.
હવે એડ કરીએ ને,
200ની આજુબાજુ હતા પ્રભુ. એટલે
200 વત્તા પેલા બીજું એડ કરવા પડે.
કેટલા એડ થાય? 34ના ઉપર 55માં 34 બાદ કરો, 21
200.
અને 200.
આ લોચાવાળા છે, ચોખ્ખું બોલતા નથી.
એમને 168 વત્તા 55 કરી દો.
168 પ્લસ 55 કરો.
હા, 168 વત્તા 55, 164.
એકદમ પ્યોર ફિગર બોલો, ચોખ્ખો.
220 પ્રભુ, 220 એક્ઝેક્ટ.
તો પેલા 200 ઉપર હતા ને? પેલા 34 હતા ત્યારે 200 ઉપર હતા ને? 21 ઉમેરીએ તો
હજુ આમાં નોંધમાં નથી લીધા હજુ એમ કે છે. 168 છે ને પ્રભુ?
એટલે અમે નામ આવે તો લખીને પ્રભુ. આ તો અમે સરવાળામાં 34 એડ કરીએ છીએ, આંકડો લખાયો છે એમ.
આંકડો લખાયો બધાએ.
આંકડો લખાયો તો નામ લખેલા છે.
આ તો અમારા નામ આવી ગયા છે.
આજે આપી દે નામ બી આપી.
એમ બીજું બોલે.
નામ આવે ફાઇનલ.
પેલા તમે 200 ઉપર નહોતા બોલ્યા?
એટલે 200 ને સમથિંગ પ્રભુ, 200 ઉપર એટલે 201, 2, 3 છે એવી રીતના.
આ તો 203 હોય ને તો એમાં 21 ઉમેરીએ તો 224 થાય.
હા,
24
એટલે 224 છે પ્રભુ, 223.
223.
23.
પણ એમાંથી 3 રાજુ પ્રભુને ફોન આવ્યા હતા, ના પાડી છે એમપી વાળાનો.
ક્યાં રાજુપ્રભુ? એ પેલા આવવાના હતા,
200.
હા, પછી બાદ કર્યા.
હા, એ 4 લખાયા હતા.
એ ચારે નથી આવવાના ને?
હા, નથી આવવાના.
ચારે ચાર, બરાબર.
હા, એટલે 220 છે.
એટલે 220 ખરા.
હા, 220 થાય.
એટલે 41ની બસ હોય છે એટલે 40 પંચા 200.
પછી પેલા 220 ને પછી આમાં પાછું સંજય પ્રભુના મારું નહીં લખ આવી ગયા.
ના, તમારો નથી પ્રભુ,
હા, એટલે અમારા ખરા ને 3 4
તમારો
હા તો લખાવો.
સંજય પ્રભુ,
સંજય પ્રભુ.
વિવેક પ્રભુ
હા
અને રામજી પ્રભુ મેળામાંથી પૂછે
આમ નહીં લખ્યા હવે. આ 4 ને 2 6 એ લખો.
કયા?
હા, એ 6 ને.
ડૉક્ટર પ્રભુના 4 સાંભળો.
હા
હા, એ બાકી.
હા, બરોબર લખો.
હા એ અને આ બિપિન પ્રભુના 2 લખો 6.
હા,
હા, એ 6 બાકી.
હા પ્રભુ.
6 લખી.
224 વત્તા તમારા કેટલા?
તેલ લો.
એટલે થઈ જશે.
હા, થઈ જશે.
થઈ જશે.
છઠ્ઠી બળદેવ પ્રભુના આવશે ને?
હા સર. હા હા,
તમારે
લખો ને. 2 ને 4, 4 ને પેલા 6 એટલે 10 થયા.
230 થયા.
10 થયા. એ 4 ને પેલા 6 આપણે પેલા પ્રભુને આવવાના, ડોક્ટર પ્રભુને.
એ 4 ને 2 6
હા, 6 6 ને 6 તમારા 10.
એ શુક્રતાલમાં તો 4 નામ લખેલા છે પ્રભુ. શુક્રતાલ વાળા 4 નામ લખેલા છે.
લખેલા. પછી આ બિપિન પ્રભુના 2
2
હા, એ લખવાના છે.
લખો. પછી
4.
આમના 4 લખો. 41 એટલે અચ્છા એક બીજું પૂછવાનું, એટલે એવી વાત થઈ હતી ને કે 2x2માં વચ્ચે જગ્યા હોય એટલે વચ્ચે આપણે નાની પેલી
હા હા, સ્ટૂલ નહીં આવી બેસવાના.
આ તો એ કેવી રીતે ગણવાનું? એ લોકોને તો તમારે 41ની જ સેવા આપવાની હોય ને, તો આપણા વધારાના 7-8 બેસે ધારો કે.
ના, એટલે એમ ના, એટલે એમાં કેવું એ લોકો ગણે કે આપણે જે
એ લોકો તો એક બસની 41ની જ સેવા લે ને, અને એક બસ
હા, પણ 41માં એ 2ની બાદ કરી સેવા લેશે.
લે બરાબર તો 39ની સેવા લે.
આપણે જે વાત. હા,
પછી વચ્ચે 7-8 બેસે તો એની સેવા એમને નહીં લેવાની,
એ તો પછી બેસનાર પ્રભુ સેટિસ્ફાઈ ના થાય ને, આખી યાત્રામાં એને સીટ ના મળે એટલે પેલામાં બેસી ના શકે લાંબો સમય.
એટલે એવી જરૂર નહીં,
હા, એવી
ના, જરૂર નહીં.
એટલે ખુલ્લું રહે સારું.
ખુલ્લું રહે એમ, અવર જવર રહે એમ.
બરાબર,
અને ધક્કો વાગે તો પડીએ જતા
પછી પાણી પી પેલું પાછું એકદમ એમ સતત.
એ એટલે ખુલ્લું રહે, બરાબર.
હા, અને એ બે સીટ જે
એટલે હવે કેટલા થયા એમને ગણ્યા? 4.
એક પ્રભુ રામજી પ્રભુ.
મેના મારું સંજય.
અરુણ પ્રભુને ગણ્યા?
હા પ્રભુ.
હા, ગણે એ તો એમનું રમકડું લઈને આવવાનું.
હા, એ રમકડું કનુ પ્રભુને.
હા, એ ચાલે.
એટલે આમાં નામ લખાવ્યું છે એમને.
હા, એટલે આમાં તો લખ્યું છે પ્રસાદમાં તો આપણે લેવા જ પડશે ને.
આમાં નામ લખ્યું છે પ્રભુ, કનુ પ્રભુ.
આમાં જેટલા નામ હોય માનો ભલે એમનું રમકડું લઈને આવે, પણ પ્રસાદ સેવામાં તો એમનું પેલું લખાવવું પડે ને આપણે.
આમાં આવી ગયો.
આપણે તો બસનું ગણવું છે ને,
હા,
હા, બસ.
એ ગણવાનું, પ્રસાદમાં ગણવાના.
હા,
100
કેટલા થયા?
229, 229,
229.
29. એટલે 40 40 6 240 અને 6 246, 46 થવા જોઈએ.
240 થઈ જશે.
એટલે 29.
થઈ 41 42 હોય એક
થઈ જશે,
હે, તમે
કોઈ 41.
થઈ જવાના.
સમજ્યા નહીં? 41 ગુણ્યા 6
હમ
સમજાય છે?
46.
એટલે 6 6 240 અને 6 46, 246 થવા જોઈએ.
46. હા
29 હોય તો 17 જોઈએ, 17 તો બળદેવ પ્રભુને આવશે,
હા, અચ્છા.
બરાબર?
હા, એ આવવાનું.
એટલે થઈ જશે, એટલે 6 થાય, બરાબર? 200 કેટલા થયા?
55
229.
55
બધી સેવા લઈ લો ને, એ જેટલી ડિપોઝિટ માંગતા હોય આપી દો,
હા, એ પરમ દિવસ આવવાનું.
બરાબર?
બરાબર.
એટલે રમકડું લઈને પ્રભુ પછી એમને એવું કહેવું કે બધા આપણે અરુણ પ્રભુને રેર કેસમાં તકલીફ છે એટલે એમને રમકડું લઈને આવે, પણ બીજા પછી જે જોડે એ બસમાં જ આવે. એમ કેમ કે રમકડું લઈને આવે તો એમની રાહ જોવી પડે, એ આવ્યા સમયે પહોંચ્યા ના પહોંચ્યા, એમના લીધે બધાને વેટ થવું પડે. એટલે બીજા જે ભાવિકો આવે એ બસમાં જ આવે એમ.
હા હા, આ તો બસમાં જ ગણીએ છે ને, તો બીજા 17 બસમાં ગણી લો, બસ 20નું, બરાબર છે?
અરુણ, હા હા, બસ એમ જ. હા, બસ બસ
એટલે આવી જવાનું પ્રભુ.
આવી જવાનું, આવી જવાનું.
બે છ બસ તો પૂરી થઈ જશે.
છ છ થઈ જાય કમ્પ્લીટ.
છ પૂરી થવાની.
બરાબર.
પ્રભુ, કાલે જ્ઞાન પંચમી છે તો પ્રસાદમાં જે એટલે શ્રીખંડ, દૂધપાક અને માલપુડા અથવા તો બીજું જે કંઈક
પ્રસાદનું કહેતા પ્રભુ.
ના, જે મેચ થતું હોય બોલો, જે મેચ થતું હોય ને
યોગ્ય રહેતું હોય તે. હા, એટલે મેચની રીતે, એટલે જે રીતે જે ઈચ્છા એમ સલાહ.
એ તો એને ભાવતો છે કે છે, તમે કહો.
તમે
એટલે બધા સર્વાંતર્યામીની પ્રેરણાથી પ્રભુ.
એવું ન ચાલે. તમને મેચિંગ ખબર હોય ને, કાયમના તમારી માગણી હોય છે એટલે.
એટલે જે રીતે એટલે બનાવવામાં
ના, તમે જ
એને નહીં, એને પૂછો નહીં, એ તો ધરાતા જ નથી.
ને બધી રીતે જે રીતે
હું મોહનથાળ કહીશ પાછો.
શું શું મેચ થાય એમ નહીં.
ના, એટલે જે હું કયું એટલે એમ
માલપુઆ તમે શેની સાથે બનાવો?
માલપુડા તો દૂધ પાકની હાથે બને.
દૂધપાક, દૂધપાક ના
બરાબર,
હા,
માલપુઆ
હા,
એટલે એ કરવો હોય તો એ માનો કે તૈયાર શ્રીખંડ લાવવો હોય તો પણ એ, અથવા તો જે
તૈયાર આવે છે.
એટલે કાલે
ઠંડી ખરી ને બધા કફ શરદી તો
ઉધરસ આવે તો પછી બસ આ જાપ્યા જ કરવાનું,
આવું જ થાય બધા.
બધા શરદી કફ ખરું ને નહીં?
ખાંડ ખાઈ ખાઈને
દૂધપાક ચાલે ગરમ.
એના કે માલપુઆ
હા, દૂધ
માલપુડા દૂધ પાક રાખો.
એમ.
હા,
શ્રીખંડ નથી આવતો?
આવે છે પ્રભુ, પણ આ બધાને શરદી થઈ
શ્રીખંડ મળે પણ
પણ બધા
જાય
બધાને
કોલ્ડના લીધે શરદી થાય.
આ સિઝનમાં પ્રભુ વધારે ઠંડ.
ઉધરસ ને કફ.
ઠંડુ ખાય ને એટલે પછી ગળું પકડાય.
હા, ખાંડ વાળું તો દૂધપાકમાં ખાંડ ન આવે?
પણ ઠંડુ વધારે વાપરો, ઠંડીના લીધે પકડાય.
સાકર નો સાકર નોખતા હોય, સાકર સાકર
ના, ઠંડુના લીધે પકડાય અને સાકર નાખીએ દૂધમાં,
ચાલે. એ રાજી હારા
સાકર નોખતા હોય પ્રભુ, સાકર.
સાકર નાખવામાં આવે છે.
ગોળનો જ બને દૂધપાક.
સાકર નાખીએ દૂધમાં, સાકર નાખીએ.
એમ. હવે હવાદિયા ભગત. હવે ચાલો દૂધપાક માલપુઆ કરો. લાભ પાંચમ
લાભ પાંચમ, જ્ઞાન પાંચમી, જ્ઞાન પંચમી, લાભ પાંચમ.
એ જ્ઞાન પંચમી એમ, એને જ્ઞાન પંચમી
મૂળ નામ એનું શુદ્ધ નામ શ્રી જ્ઞાન પંચમી કહેવાતું, અને પેલો ધંધાની રીતે એને શ્રી લાભ પાંચમ કહેતા.
તો આપણે તો જ્ઞાન પંચમી બરાબર
આપણે તો જ્ઞાન પંચમી બરાબર કે
બરાબર. અખંડ બ્રહ્મ સૂર્ય.
અખંડ બ્રહ્મ સૂર્ય.
શું શું કીધું? બધા આમાંથી તૈયાર છે બધા?
હા, છે ને બધા.
પેલા ગોકા પ્રભુ બે બેબીઓ કીધી હતી એ બધું,
એક બેબીએ લખાયું છે.
પણ એના લાલને પૂછ્યું?
એ શિક્ષક છે ને એટલે, પણ એ બેબી આવવાના છે.
પેલા મહેશ પ્રભુ, પેલા શું નામ, રમેશ પ્રભુ, એ ઊભા થઈને બોલતા હતા કે એ તો આમ લખાવ્યું.
રમેશ પ્રભુ બે આવવાના. ના, લખાવ્યું બેબી, સેવા બી આવી ગઈ.
પણ પૂછ્યું ઘરના? પછી એના માતાજી પૂછ્યું?
હા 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 હા, એમનો ફોન આવતો તો પૂછી લઈએ, એ બે જણ આવવાના એટલે બાકી છે, એટલે એમના સાથે 55 થશે, બે જણ કેશ એના.
એ બાકી છે, બીજા કોઈ રહી ન જાય.
હા.
બરાબર છે.
હા બરોબર.
આ તો મોટા ભાગના તો બસમાં જ આવશે.
હા બસ.
એ તો ઉપરથી રમકડા કરતાં બસમાં અનુકૂળ રહે, કારણ કે જે પેલી
હા, બસમાં વધારે.
પુશબેક ને 2x2 હોય એટલે રિલેક્સ રહેવાય બિલકુલ.
હા પુશબેક છે ને, અમે આપણે ટ્રાવેલ કરેલું છે, પૂરો દક્ષિણ ભારત પૂરો કરેલું, આખી 10 નાઇટ આપણે બેસીને કાઢી હતી. કારણ કે પહેલાં અંચી કરતા હતા, અહીં બગડ્યું છે, અને પછી દિવસે દિવસ કાઢ નાખે અને રાતે ચલાવે.
હા, બસ બસ વાળા બસ.
પેલા કે હું બધાને સાડિયા પાછળ ખોસી દઈશ.
પછી એને ફૂલ આપ્યું હતું નહીં?
ફૂલ
પછી એ તો ખુશ થઈ ગયા.
હે,
પછી ખુશ થઈ ગયા હતા, એવું કહેતા બધા.
પછી ખુશ થઈ ગયા હતા.
પછી ખુશ થઈ ગયા હતા.
પછી ખુશ થઈ ગયા, <laughs> દેવ થઈ ગયા
હા, બચુ પ્રભુ ને પેલો સરોજમાં બચુ પ્રભુ
ને? બચ્ચું પ્રભુ દેવ થઈ ગયા. પેલા માણીને એનો છોકરો એ જ ધંધો કરે છે. એક તમે દર્શનની રીતે જાઓ ને ધંધાકીય રીતે જાઓ એમાંય ડિફરન્સ પડે.
બહુ બહુ ફેર પડે.
એટલે વશિષ્ઠ એ સમજાવે છે કે આ બધું જે મનની ચંચળતા ભ્રાંતિ જેવી હોય ને, જેવી અવિદ્યા વાસનાનો સંકલ્પ હોય, જેવી વાસના હોય, એટલે એનો એ રીતનો ભાવ થાય ને એને એ રીતે દેખાય. પણ એ બધી ભ્રાંતિ જ છે. સારું ખોટું, સાચું કે ખોટું, સારું કે નરસું, બધું ખોટું. અને એક અનંત શુદ્ધ ચિદાકાશ જ સાચું.
પેલામાં પ્રભુ પ્રવાસમાં સંખ્યા કરવા માટે ફરવું પડે, બ્રોશર પેલું એ કરવું પડે, અને અહીં આધ્યાત્મિકમાં કશું નહીં ને એમ કે સહજ બધાની અનુમતિ થઈ એમ પ્રભુ.
બધા ચંડાળ ચંડાળી તૈયાર. અને પાછા કે દૂધપાક કરવો, માલપુઆ કરવો. આવડે જ ગુજરાતી? ગુજરાતી વાંચતા આવડે? નથી આવડતું? નથી આવડતું?
કાના માતર વગરનું જ આવડે બધું. આ સિમ્પલ પરમ એવું હોય ને એવું જ આવડે.
આપણે બધું કાના માત્ર વગરનું.
એ કાલે આવજો માલપુઆ. ભાઈ આવજો બનાવેલા અને ખીચડી આવજો બનાવીને પછી આવો નહીં આવ્યું નથી મળે પછી કવર કરી લેવાનું.